નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોની અંદર આપણે માવઠાના વરસાદ વિશેની માહિતી આપવાની છે. આજે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ છે અને બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ આપણે માવઠાના સમાચાર આપવા માટે મજબૂર થઈ રહ્યા છીએ. આજથી બે હજાર ચોવીસનું વર્ષ ચાલુ થઈ રહ્યું છે. સૌપ્રથમ તો હું મહાદેવને અને દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે બે હજાર ચોવીસનું વર્ષ છે એ આપ તમામ માટે ખૂબ સારું નીવડે, આપણી પ્રગતિ થાય અને આપનું આરોગ્ય છે એ સારું રહે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. સાથે હું આપને જણાવી દઉં કે આપણે જેવી રીતે દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, દક્ષિણ ભારત ઉપર વારંવાર વરસાદી સિસ્ટમ બની રહી છે અને એના ભાગરૂપે અત્યારે એક લો પ્રેશર છે એ દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબી સમુદ્રની અંદર તૈયાર થઈ રહ્યું છે. આ લો પ્રેશર છે એ ધીમે ધીમે આગળ વધશે. એની સાથોસાથ છ અથવા તો સાત જાન્યુઆરી આસપાસ ઉત્તર ભારતના પહાડી પ્રદેશ ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થવાનું છે. હવે ઉત્તર ભારત ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, દક્ષિણ ભારત તરફથી એક વરસાદી જે સિસ્ટમ છે એ અરબી સમુદ્રના માર્ગે ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહી છે. આ બંનેના સંયોગને કારણે આઠ જાન્યુઆરીથી લઈને અગિયાર જાન્યુઆરી વચ્ચે ગુજરાત ઉપર એક શિયર ઝોન સર્જાશે, એક ટ્રફ રેખા છે એ ગુજરાત ઉપર જોવા મળે અને એના સંયોગને કારણે ગુજરાતના અમુક રાજ્યોની અંદર હળવુંથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે જે અમારું અનુમાન છે ત્યાં સુધી જોવા જઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને બહુ અસર કરતા નહીં રહે. અત્યારે જે અમારું અનુમાન છે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી, અલગ અલગ મોડલોના માધ્યમથી અમે જે આજે પ્રિડિક્શન કર્યું છે એ મુજબ જોવા જઈએ તો જે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, નવસારી છે, ડાંગ, આહવા જેવા વિસ્તાર હોય, દાદરા નગર છે, દમણ છે, આ તમામ વિસ્તારોની અંદર પણ આઠ જાન્યુઆરીથી લઈને અગિયાર જાન્યુઆરી વચ્ચે માવઠાના ઝાપટા પડી શકે છે. એ સાથોસાથ ભરૂચ, અંકલેશ્વર અને રાજપીપળા જેવા વિસ્તાર છે એમાં પણ હળવા સામાન્ય ઝાપટાઓ પડી શકશે. જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય, લુણાવાડા આસપાસના વિસ્તારો છે, આ જે તમામ વિસ્તારો છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ હળવાથી સામાન્ય માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો જો અત્યારે જે પ્રકારે સિસ્ટમ આગળ વધી રહી છે આમાં કોઈ દિશા ફેર ન થાય તો આઠથી અગિયાર જાન્યુઆરી વચ્ચે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, અમુક મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર હળવું માવઠું અથવા તો કોઈ કોઈ જગ્યાએ સામાન્યથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જોકે અત્યારના જે અમારા પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને હાલ કોઈ ખતરો નથી દેખાતો, પણ જો આ સિસ્ટમની દિશામાં કોઈ ફેરફાર થાય તો સૌરાષ્ટ્ર, કચ્છ કે ઉત્તર ગુજરાત છે એમાં પણ ખતરો ઊભો થઈ શકે છે. જોકે અત્યારથી આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ કરીને પવનની જે સ્પીડ છે એ પવનની સ્પીડ નોર્મલ રહેવાની છે. પવનની સ્પીડ અત્યારે નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહી છે. આ જ મુજબની પવનની સ્પીડ જોવા મળશે અને પવનની દિશાઓમાં પણ કોઈ મોટા બદલાવ આવવાની શક્યતાઓ નથી. એટલે આ સિસ્ટમ છે એની દિશા કોઈ ફરે અને કોઈ એરિયામાં ફેરફાર થાય અથવા તો માવઠું ન થાય કે વધારે થઈ જાય એવી શક્યતાઓ નથી. એટલે ખાસ પવનની ગતિ અને દિશા એવું સૂચવી રહ્યા છે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એમાં જ હળવા સામાન્ય ઝાપટાઓ છે એ પડી શકશે. એટલે માવઠું છે એ આવવાનું છે. શિયાળી શિયાળુ પાકની અંદર અનેક પ્રકારના નુકસાન છે અત્યારે આપણે દેખાઈ રહ્યા છે અને ઉપરથી એક વધુ એક માવઠું આવી રહ્યું છે, એટલે શિયાળુ પાકની અંદર ખેડૂતોને હજુ એક વધારે નુકસાની જોવા મળે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. એટલે ખાસ દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે. આ એક આગોતરું એંધાણ છે. આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે. આમાં કોઈ ફેરફાર થશે તો પણ આપને સૌથી પહેલાં અમારા મારફતે માહિતી આપવામાં આવશે. પણ અત્યારે માનસિક તૈયારી એ રાખવાની છે કે મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર આઠથી અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન હળવું સામાન્ય માવઠું થાય તેવી શક્યતાઓ રહેલી છે. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.